મિત્રો, ખુશખુશાલ, આજે ખુશીનો દિવસ અને તમને કહીશ, વરસાદે ધબધબાટી બોલાવી. ફૂલ વરસાદ દેખાડી દઉં. હોંકળા કાઢી નાખ્યા હોંકળા મિત્રો. બધી બાજુ પાણી જઈ રહ્યું છે. અમારે વેણ છે, ખેતરોમાંથી ધરવના પાણી વહી ગયા છે. જો મોટી વેણે મિત્રો, આ બધા આ વેણમાં આપણે એકદમ હજુ તમને સમજાવી વેણનું શું મહત્વ છે. આ વેણે મિત્રો બધાને ભૂતની બહુ બીક લાગે છે. તમને નિરાંતે સમજાવવાના કઈ રીતનું ભૂત થાય ને, ભૂતનો વહેમ ઘટાડી નાખવાનો છે બધાને. પણ એ બ્લોગ આપણે ફરીને ચારક લઈશું. અત્યારે જઈ રહ્યો છું બોટાદ અને આપણે સારો વરસાદ છે. બોટાદમાં કેવો વરસાદ છે તમે કન્ટિન્યુ બને રહેજો. બોટાદ જઈને તમને હું દેખાડીશ કેવો વરસાદ છે. આપણા બ્લોગની અંદર મજા આવે મિત્રો. Dharamasi b.k vlog ચેનલની અંદર લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં પાછા.
Not okay. All I want, and I pray, all I need are some better days. Yeah, all I need are some better days.
હા, ગાડી તમે ખેંચે
'Cause all I want, and I pray, I believe in the better days. I'm kinda stuck between a rock and a hard place. Do I work hard or live at my pace? You're only young once, yeah, that's all great. But I also want a future where I'm okay. Living life is doing lots of cocaine. Wait, no, it's living with no shame.
આગલી.
Wait, no, it's sleeping in on Sundays.
હા હા,
I guess it's different for each of us, and that's okay. Well, I just wanna be happy. How to get there? Glad that you asked me. I think it's different for everyone. Some of us need work, others need fun. Some of us need purpose to overcome. And try to do what you love when it's said and done. 'Cause there's so many differences in each of us. Trust your gut, it can show you what you want. Living life, every day, late at night, not okay. All I want, and I pray, all I need are some better days. Yeah, all I need are some better days. 'Cause all I want, and I pray, I believe in the better days. Living life, every day, late at night, not okay. All I want, and I pray, all I need are some better days. Yeah.
નાળામાં જ રાખજો મિત્રો. માંડ માંડ બોટાદ ભોગાણું. વરસાદ જોયો તમે, ઠેઠ સુધી વરસાદના ભૂક્કા બોલાયેલા છે. આપણે બોટાદના નવ નાળે પહોંચી ગયા છીએ અને નવ નાળામાંથી હાથ નાળામાં ફૂલ પાણી જાય મિત્રો. સાઈડમાંથી ગાડી અમે ધીમે ધીમે તમે જુઓ બધા કેવી રીતના ગાડીઓ કાઢે છે. એટલે વરસાદ સારામાં સારો થઈ ગયો છે. આપણે વાવણી તો ઘણા ટાઈમથી થઈ જાય મિત્રો, પણ હવે વરસાદ ધરાવનો આપણને ખેડૂતને મળી ગયો.
ઉલા નીકળે એમાં નીકળે, ઉલા નીકળે.
તમને બોટાદનો વ્યૂ અને નજારો મેં કીધું દેખાડી દો અને કેવો વરસાદ છે જોયું તમે.
ત્રીજા નાળામાં લો, ત્રીજા નાળાની અંદર બોટાદ આપણે આમાં કાઢો.
અહીંથી આપણે બાઇક કાઢી રહ્યા છીએ, જે આ નાળામાં ઓછું પાણી છે, મેં કીધું ત્યાંથી કાઢી લઈએ. જો આ નદી મોટી છે, વેણ આપણે જે નવ નાળાનું બોટાદમાં નવ નાળામાં પાણી આમાં હમાય નહીં, ઠેઠ અડી જાય એટલું પાણી આવે મિત્રો.
વરસાદ આવે એટલે હાલવું નહીં, ખાસ કરીને ધ્યાન. માંડ માંડ નીકળ્યા. કેવું પાણી છે જો નવ નાળામાં આજ બોટાદ આપણે.
બહુ જ વરસાદ પડ્યો છે, સારામાં સારો વરસાદ પડ્યો છે. અને હવે આપણે આગળ જઈ રહ્યા છીએ.
તમે અવારનવાર આપણે બોટાદના વિડીયો જોતા હોય છો, એટલે તમામ વિડીયો આપણે લેવીએ છીએ. જો કેવું પાણી જાય છે. આવા સારા સારા વિડીયો જોવા માટે મિત્રો, Dharamasi bk vlog ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મળતા નહીં. ફરી આપણે સારા આવા બીજા નવા નવા વ્લોગ આપણે લેતા આવશું બધાના માટે. જે તમને બોટાદમાં જેવો વરસાદ પડ્યો અમારા એરિયામાં, અને તમે મને કોમેન્ટમાં બધા કહેજો તમારે કેવો વરસાદ છે, કારણ કે આપણા બધાનું જોવાનું આપણે, અમારે તો સારામાં સારો વરસાદ છે, પણ તમારે કેવું છે? આપણે ભાવનગર સર્કલથી આગળ આપણે જઈ રહ્યા છીએ.